R N I વિના સમાચાર પત્ર અથવા ચેનલ ચલાવી રહેલા નકલી પત્રકારો ઉપર સમગ્ર દેશમાં થશે એફઆઈઆર.
ભારતમાં સૂચના પ્રસારણ મંત્રાલય નકલી પત્રકારો તેમજ નકલી ચેનલ પર ગાળિયો કસવા તૈયાર છે. જે લોકો RNI વિના સમાચાર પત્ર અથવા ચેનલ ચલાવી રહ્યા છે તેમના પર કડકમાં કડક કાર્યવાહી થશે. સૂચના તેમજ પ્રસારણ મંત્રીએ વિડીયો કોન્ફરન્સમાં પત્રકારો સાથે વાત કરતા કહ્યું હતું કે દેશભરમાં જેટલા પણ લોકો પ્રેસ આઈડી કાર્ડ લઈને ફરી રહ્યા છે અથવા નકલી ચેનલ ચલાવી રહ્યા છે તેવા લોકોની તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવશે. આ વિષયમાં દોષિત વ્યક્તિ પર તાત્કાલિક પગલાં ભરીને તેમની ધરપકડ કરી લેવામાં આવશે. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે કેટલાક દોષિત લોકોના કારણે સારા, સાચા તેમજ ઈમાનદાર પત્રકારોની છબી ખરડાઈ રહી છે તેમજ તેમના કાર્ય કરવામાં બાધા ઉત્પન્ન થઈ રહી છે. આગળ માહિતી આપતા તેમણે કહ્યું કે આખા દેશમાં અમુક પૈસા લઈને નકલી પ્રેસ આઈડી કાર્ડ વેચવા તેમજ નકલી પત્રકાર નિયુક્ત કરવા તથા પ્રેસના નામે બ્લેકમેલિંગ કરવાનો ધંધો ચાલી રહ્યો છે, જેના પર અંકુશ લગાવવો ખૂબ જરૂરી છે. આ સંબંધમાં દરેક રાજ્યના પ્રેસ સૂચના મંત્રાલયને નિર્દેશ આપવામાં આવ્યા છે. આગળ તેમણે કહ્યું હતું કે જે સમાચાર પત્ર તેમજ પત્રિકા ભારત સરકારના RNI દ્વારા રજીસ્ટર્ડ થયેલ હોય અથવા જે ટીવી, રેડિયો સૂચના પ્રસારણ મંત્રાલય દ્વારા રજીસ્ટર્ડ થયેલ હોય તેના દ્વારા પત્રકાર તેમજ સંવાદદાતાની નિયુક્તિ થઈ શકે છે.